ભલે નંદ બાબાએ તોફાન કરવાની ના પાડી હોય, પણ આ ધોબી હામો તોફાન કરે છે, એનો મગજ તો જો. ધોબીના મસ્તક ઉપર ભગવાને એ જ વખતે મુષ્ટિકાનો પ્રહાર કર્યો છે. પ્રાણ નીકળી ગયા અને જય જયકાર થાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા. ધોબીનો પ્રાણ પરમાત્માએ હરણ કર્યો અને રામા અવતારનો આ ધોબી જે રામની નિંદા કરતો હતો એને સજા કૃષ્ણ અવતારમાં ભગવાને કરી છે. ત્યાર પછી દરજીની દુકાન ખુલ્લી હતી અને દરજીએ ભગવાનને બોલાવ્યા, લ્યો આવો મહારાજ, આ બધા જ કપડા સરખા કરી દઉં. થોડી વારમાં દરજીએ સામેથી કપડા સરસ કરી દીધા તૈયાર. ગ્વાલ બાલને ભગવાન પહેરાવે છે અને દરજીને પરમાત્માએ આશીર્વાદ આપ્યા કે આજ પણ દરજીનો સંચો છે એ ક્યારેય બંધ થતો. દરજીને ત્યાં જ્યાં સુધી જીવે ત્યાં સુધી બધાય સીવે. ધોબીને મુક્તિ, દરજીને આશીર્વાદ. અને હવે રસ્તામાં કુબજા આવી છે. અને ત્યાં તો કુબજાને ભગવાન કહે છે, તમારા હાથમાં શું છે? બોલે ચંદન છે, મને તિલક કરો. અને ત્યાં તો ભગવાન એ જ સમયે કુબજાને કહે છે, કુબજા કહે છે મારા જરા નીચા નમો. ત્યાં તો કીર્તનમાં પ્રમાણ આપ્યું છે, જરા નીચા નમો ને નંદલાલા, હું તો ચંદન કરવા આવી છું. જરા
નીચા નમો ને નંદલાલા, હું તો ચંદન કરવા આવી છું.
હું તો ચંદન કરવા આવી છું, તો વંદન કરવા આવી છું.
તો ચંદન કરવા આવી છું, તો વંદન કરવા આવી
કુબજા ભગવાનને ચંદન કરે છે. ત્રણ અંગે વાંકી કુબજાને પરમાત્મા પોતે હાથ અને હડપચી ખેંચી અને સીધા અંગ કરી અને રૂપનું દાન કરે છે અને જય જયકાર થાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કુબજા કહે છે, મહારાજ મારા આંગણે પધારો. ભગવાન કે હજી વાર છે, ભૂમિનો ભાર ઉતારવાનો બાકી છે. અને હવે ભગવાન ગયા છે ધનુષ મંડપમાં. ધનુષ્ય યજ્ઞ થાય છે. ભગવાને ધનુષ્યને તોડ્યું છે અને હવે કંસને કોઈ બચાવી શકે નહીં. ત્યાં તો એ જ કૃષ્ણને બલરામને સવારમાં કુસ્તીના મેદાનમાં બોલાવવામાં આવ્યા. મારો મારો થવા લાગ્યું. ભગવાને એ જ સમયે કુસ્તીના મેદાનમાં કુવલિયા પીડ હાથીના દંત કાઢી અને એનો વધ કર્યો છે ને જય જયકાર થા.
કનૈયા લાલ કી જય.
કુવલિયા પીડ હાથીને મારી પરમાત્મા કુસ્તીના મેદાનમાં ચાણૂરની સામે આવ્યા, બલરામ મુષ્ટિકની સામે. નંદ બાબાએ હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી છે, આ બંને પહેલવાનો એની સામે અમારા બંને બાળકો, મહારાજ રક્ષા કરજો. અને ત્યાં તો હનુમાનજી મહારાજનો જય જયકાર થાય છે.
હનુમાનજી મહારાજ કી જય.
અને હવે ચાણૂરને પરમાત્મા પોતે મુષ્ટિકાનો પ્રહાર કરીને મારે છે, જય જયકાર થાય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અને મુષ્ટિકને બલરામ મારે ને જય જયકાર થાય. બલરામજી
મહારાજ કી જય.
મારો મારો થવા લાગ્યું. અને હવે ભગવાન કંસની પાસે ગયા છે, એના વાળ પકડ્યા, કુસ્તીના મેદાનમાં કંસને પછાડ્યા, એની છાતી ઉપર ભગવાન આવ્યા. યાદ કર મામા, હું તારી થયો છું હામા. અને હવે એ જ સમયે કૃષ્ણ અને કંસ સંવાદ છે, પણ ભગવાન કહે આજ કાંઈ બોલીશ નહીં, મારી માતાના વાળ પકડ્યા, મારા 6 ભાઈઓને માર્યા, ગોકુલમાં વારંવાર ઉત્પાત કર્યો છે. અને એ જ વખતે કંસની છાતી ઉપર મુષ્ટિકાનો પ્રહાર કર્યો, પ્રાણ નીકળવાની તૈયારી. અને બીજી જ મુષ્ટિકા પરમાત્માએ કંસના મસ્તક ઉપર ફટકારી અને ત્યાં તો કંસના પ્રાણ નીકળી ગયા અને જય જયકાર થાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
અને એ જ વખતે ભગવાને વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ભૂમિનો ભાર ઉતાર્યો ભગવાને, પછી ઉગ્રસેનને ગાદી સોંપી છે અને હવે ભગવાન પોતે દેવકી અને વસુદેવને જેલમાંથી છોડાવવા માટે ગયા. અને ત્યાં તો દેવકીએ કૃષ્ણને જોયા ને ત્યાં તો ચોધાર આંસુએ રડી છે. ભગવાન પ્રણામ કરે છે અને ત્યારે મા બાપ સામે છે કૃષ્ણ જેવા કૃષ્ણ પણ દેવકી વસુદેવને પ્રણામ કરે. અને આપણે પણ કથામાં પધારેલા સૌને આ પ્રણામના ભાવ સાથે તાળીઓના ગડગડાટ સાથે વધાવી જઈએ. અને કથા સમયસર 5:30 પહોંચી છે. આવો ભગવાન હમણાં થોડા જ સમયમાં થોડી વાત અને સન્માન થઈ જાય, તમારા બધાના ચા પાણી આવી જાય એટલે ભગવાનને આપણે દ્વારકાધીશ બનાવવાના છે. કરીને જય જયકાર કરો. દ્વારિકાધીશ
કી જય.
હલ હલ બોલીએ ભાગવત ભગવાન કી જય. જય બોલજો, કારણ કે માધવપુરના માંડવે આવી જાદવકુળની જાન, ભગવાનની જાઢેરી જાન તૈયાર થઈ ચૂકી છે અને થોડીક ક્ષણોમાં આપણી વચ્ચે ભગવાનના દર્શન દિવ્ય થવાના છે. એટલે હૃદયના ભાવથી બોલીએ ભાગવત ભગવાન કી. હજી જય નથી, જય નહીં બોલે ત્યાં લગીન કાર્યક્રમ આગળ નહીં વધે, કારણ કે હવે અમારા હાથમાં એક જ દી છે ને, એટલે થોડીક. બોલીએ બાલકૃષ્ણ ભગવાન કી. વાહ, ખૂબ ખૂબ આભાર. ચૌહાણ પરિવારના આમંત્રણને માન આપી પધારેલા તમામ મહેમાનોનું ચૌહાણ પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. સુંદર મજાની આપણી ભાગવત કથા ચાલી રહી છે. ભગવાન મથુરામાં પહોંચી ગયા છે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. આવા ભગવાન આ બધા આ એક શ્લોકની અંદર આખા મથુરામાં ભગવાને જે જે લીલાઓ કરી એનું તમામનું વર્ણન આ એક શ્લોકમાં છે. એટલે એ લીલાઓ હવે આપણે દર્શન કરવાના છીએ. ત્યારે આપણી વચ્ચે ડૉક્ટર ઓટી રામચંદાણી સાહેબ ઉપસ્થિત છે. જોરદાર તાલીઓના નાદથી આપણે એમને આવકારીએ, એમને વધાવીએ. એમના અભિવાદન માટે હું અર્જુનભાઈ ચૌહાણ એમને વિનંતી કરું કે ડૉક્ટર રામચંદાણી સાહેબ એમ.
કરવા ઈચ્છે છે તો ત્રણેય લોકો છે અહીંયા વ્યાસપીઠ નજીક આવી જશે.
ત્યારબાદ સ્વર્ગસ્થ હમીરભાઈ રાઘવભાઈ ચૌહાણ, સ્વર્ગસ્થ ખીમજીભાઈ રાઘવભાઈ ચૌહાણ, સ્વર્ગસ્થ વસરામભાઈ રાઘવભાઈ ચૌહાણ, સ્વર્ગસ્થ સામતભાઈ રાઘવભાઈ ચૌહાણના સ્મરણાર્થે ચૌહાણ દુષ્યંતભાઈ સામતભાઈ શાસ્ત્રીજી તેમજ સમગ્ર કથા પરિવાર એમનું શાલ ઓઢાડી, ભુવા હતાશ્રીનું શાલ ઓઢાડી, તો એમને વિનંતી કરું દુષ્યંતભાઈને તેઓ આવી જશે. સાથે સાથે લાભુબેન રમેશભાઈ નકુમનું સન્માન અનિલાબેન સામતભાઈ ચૌહાણ કરશે. જેઓના નામ બોલો તેઓ અહીંયા સ્વાગત અભિવાદન માટે હાજર થઈ જાય. ચૌહાણ ગજેન્દ્રભાઈ વસરામભાઈ તેઓ વ્યાસપીઠનું અભિવાદન કરશે. ચૌહાણ હિરેનભાઈ ગાંડાભાઈ તેઓ શાસ્ત્રીજીનું અભિવાદન અને સન્માન કરશે. ભાઈ ખીમજીભાઈ તેઓ પણ શાસ્ત્રીજીનું સન્માન અને અભિવાદન કરશે. ત્યારબાદ રાજકોટથી ઉપસ્થિત ભરત ભોલાભાઈ ભાણાભાઈ અઢારિયા તેઓ એમનું અભિવાદન અને સન્માન કરશે. આગળ લલિતભાઈના સ્વાગત માટે હું રમણીકભાઈ ચૌહાણ એમને વિનંતી કરીશ, લલિતભાઈનું અભિવાદન અને સ્વાગત કરશે. અશોકભાઈ હીરાભાઈ નકુમના સન્માન માટે હું ચૌહાણ હાર્દિકભાઈને વિનંતી કરીશ, તેઓનું અભિવાદન સન્માન કરશે. અશોકભાઈ હીરાભાઈ નકુમ એમના સન્માન માટે ચૌહાણ હાર્દિકભાઈને વિનંતી કરું, તેઓનું સન્માન કરશે. ત્યારબાદ બારડ વિભાભાઈ રાઘવભાઈ એમના સન્માન માટે ચૌહાણ રણમલભાઈ બાવાભાઈને વિનંતી કરીશ કે બારડ વિભાભાઈ રાઘવભાઈનું સન્માન ચૌહાણ રણમલભાઈ બાવાભાઈ કરશે. રાજકોટથી પધારેલ ભરતભાઈ ભોજાભાઈ નકુમ એમનું સન્માન આપણે થઈ ચૂક્યું છે. જે લોકોના સન્માન અભિવાદનમાં કોઈ નામ બાકી રહી જતા હોય તો મને જાણ કરવા નમ્ર વિનંતી. અભિવાદન અને ક્યાંય સન્માનમાં કોઈ નામ બાકી રહી જતા હોય તો મને સૂચિત કરવા માટે નમ્ર નિવેદન.
જીવા સાહેબ બારડ એમનો ભાવ છે, એમને વ્યાસપીઠનું સન્માન કરવું છે, તો તેઓ અત્યારે હાજર હોય તો તેઓને પણ વિનંતી કરું, જીવાભાઈ બારડ તેઓ પણ આવશે અને વ્યાસપીઠનું અભિવાદન સન્માન કરશે. ત્યારબાદ અર્જણભાઈ ચૌહાણનું સ્વાગત શૈલેષભાઈ આંબાભાઈ નાકરાથી પધાર્યા છે. તેઓ અર્જણભાઈ ચૌહાણનું અર્જણભાઈ ચૌહાણના સ્વાગત માટે શૈલેષભાઈ આંબાભાઈ એમને હું વિનંતી કરીશ, તેઓ અત્રે ઉપસ્થિત રહેશે. અર્જણભાઈના સ્વાગત માટે ડૉક્ટર સુરેજા સાહેબ એમનું સ્વાગત કરવા ઈચ્છે છે, શાસ્ત્રીજીનું, વ્યાસપીઠનું અને દેવાભાઈ ત્રણેયનું અભિવાદન સાલો ઢાળી અને ડૉક્ટર વિજય સુરેજા સાહેબ કરશે. બાંટવા પરમાર નાથાભાઈ ટપુભાઈનું સન્માન ચૌહાણ ભીખુભાઈ વાલાભાઈ કરશે. પરમાર નાથાભાઈ ટપુભાઈનું સન્માન ચૌહાણ ભીખુભાઈ વાલાભાઈ કરશે. નામ બોલું તેઓ ફટાફટ અહીંયા મંચની નજીક પહોંચી જાય. પરમાર નાથાભાઈ ટપુભાઈનું સન્માન ચૌહાણ ભીખુભાઈ વાલાભાઈ કરશે. માનસિંહભાઈ દેવાભાઈ પઢારિયાનું સાલ ઓઢાડી અને સન્માન સુરેજા સાહેબ કરી રહ્યા છે. જોરદાર તાલીઓના નાદથી આપણે એમને વધાવીએ. સ્વસ્થ શરીર રાખવાની સાથે આત્મા પણ સ્વસ્થ રહીએ એના માટેનું સુંદર મજાનું કાર્ય ડૉક્ટર સુરેજા સાહેબ ઓમ શાંતિ એમના માધ્યમથી કરી રહ્યા છે. ડૉક્ટર સુરેજા સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન. માનસિંહભાઈ ટપુભાઈ, રમેશભાઈ નકુમ એમને હું વિનંતી કરીશ, માનસિંહ બાપુ એમનું સન્માન કરશે. રમેશભાઈ નકુમ. માનસિંહભાઈ ટપુભાઈ રાઠોડ એમના અભિવાદન માટે હું રમેશભાઈ નકુમને નમ્ર નિવેદન કરું, તેઓ માનસિંહ બાપુનું સ્વાગત અભિવાદન કરશે. અભિવાદનને આપણે જોરદાર તાલીઓના નાદથી વધાવીએ.
સંજયભાઈ બારડ અત્રે ઉપસ્થિત હોય તો એમના અભિવાદન માટે હું રણવીરભાઈ ચૌહાણ એમને વિનંતી કરીશ. સંજયભાઈ બારડનું પણ કોઈ નામ ભૂલાઈ જતા હોય અને ક્યાંય કોઈ સગાવાલામાં મહેમાનોમાં બાકી હોય તો મને સૂચના આપજો. કથા પહોંચાડવી હોય એટલે ફરી ફરીને આપણે આ સ્વાગત સન્માનના દોરને થોડો ટૂંકાવી અને ફરી આપણે આવતીકાલે બપોર મધ્યાહન કાળ સુધી અહીંયા છે કથા, એટલે આપણે જે કંઈ બાકી રહી જતા હોય એ આપણે ફરી કરશું. વાઢેર રણજીતભાઈ ઝીંઝરી એમના સન્માન માટે હું રમણીકભાઈ ચૌહાણ એમને વિનંતી કરીશ. વાઢેર રણજીતભાઈ ઝીંઝરી તેમનું અભિવાદન અને સન્માન રમણીકભાઈ ચૌહાણ.
હાલો હાલો.